નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી નોટ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી તેત્રીસો ત્રણ, અને પછી છે ઈસબગુલ, જે છે ઓગણીસો એંશીથી સત્યાવીસો પચીસ, અને તલ સફેદ, જે છે પંદરસો એકોતેરથી સોળસો. પછી આગળ છે રાયડો, જે છે અગિયારસો પચીસથી અગિયારસો છન્નું, વરિયાળી જેનો નીચો ભાવ છે એક હજાર આડત્રીસ અને ઊંચામાં ઊંચો ભાવ છે ત્રેપનસો અગિયાર, અને જીરું જે છે પાંત્રીસો પચાસથી પાંચ હજાર એંસી. અને હવે છેલ્લે છે ધાણા, જે છે બારસો એકોતેરથી બારસો એકોતેર, સુવા જે છે અગિયારસો એંશીથી સોળસો સોળ, અને મેથી જે છે નવસો બોતેરથી નવસો બોતેર. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.